તો નમસ્કાર બાળો, અમારે મોમો અને અમારા સંજયભાઈ રોટલી ચાલુ કરી દીધી છે વહેલા વહેલા. બાળો, રોટલી બે નાસી. હવે ખાવા ખાવા જવું હોય મિત્રો, પણ અમારા સંજયભાઈ રોટલી કાઢે રોટલી કાઢે એટલે ખાવા જવું હોય. જોઈ જોઈ શકતા. હા હા બાળો, અમારા ભરતભાઈ ભરતભાઈ ખાવાનું ચાલુ કર્યું. ભરતભાઈ ખાધું? ભરતભાઈ ખાવાનું ચાલુ કર્યું હોય. અમે ભૂસ્યા. હા, ભરતભાઈ બાળો, ભરતભાઈ આડા રૂપમાં ઉસકા આવી જાય. મારા મોમો અહીં લો, જોઈ શકતા છો, આ રોટલી બને છે. સંજયભાઈ, અમારા ભાગમાં વધશે કે નહીં વધે રોટલી ભાઈ?
વચ્ચે વચ્ચે નહીં વધે.
હા હા, તો એમ કે અમને ખબર આવશે કે નહીં વધે જ બનાવે છે એમ કે. ફાળો તમારે રોટલી સડારાટ કાઢે બે જણા રોટલી. બાળો, આ ચડાય તો જોઈ જોઈ શકતા છો. અને હડો, તમને બતાવું, આગળ બતાવો, આગળ આગળ બતાવો. આ આ બાળો, આ આ આ ઉસ્તાદ તમારે प्याज काट रहा है, देख लो, देख सकते हो. प्याज ब्याज उस्ताद काटते सब्जी बनाने के लिए. और इधर ये हमारे बड़े उस्ताद डोसा बना रहे, देख लेते. सांबार है, इसमें सांबार पड़ा है, इसमें चटनी पड़ा है, इसमें प्याज ना, इसमें सॉरी नींबू, इसमें प्याज, देख सकते हो उस्ताद, ये डोसा बन रहा है. तो बल्लू भाई, बल्लू बल्लू भाई कैसा है?
ये गाइस मसाला डोसा की चटनी
कैसे बल बल ये देख लो, चटनी बना रहा है. खाना खाया?
बाकी है, ખાવાનું બાકી है.
अभी बाकी ખાવાનું બાકી છે. દેખો એમ કઈ અમારો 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 ઉસ્તાદ ઢોસા બનાવી ચૂક્યા છે. તમારે ઢોસો ખાવો હોય તો કોમેન્ટ કરો. જોઈ શકતા છો, જોઈ શકતા છો મિત્રો, જોઈ શકતા છો ઢોસા. આ પ્યાજ પડી છે. આપણે આપે હવે આ ઢોસા લઈ, ઢોસા બની ગયા, તમે જોઈ શકતા છો. અને આ મૂકી દઈશું સાંભાર. અમારા ઉસ્તાદ આવી ગયા, અમારા તંદુરીના તંદુરીના ઉસ્તાદ, જોઈ શકતા છો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી.